Hello, welcome to our new blog. કેમ છો બધા? Good morning, Radhe Radhe. તો જો મસ્ત વરસાદ બહાર પડી રહ્યો છે સવારનો, અને હું અત્યારે જો વાગી ગયા છે 10:10 ને અત્યારે થોડીક ફ્રી થઈ છું. તમે કહું સવારમાં બ્લોગ લેવાનો ભૂલી ગઈ છું, કેમ કે આજે gorni જમવા આવવાની છે એટલે જમવાનું બનાવવાનું છે. તો એની માટે હું હવે ઘરમાં તો હું એક જ છું બનાવવા માટે, એટલે ઘરની બધી તૈયારી જ કરું છું ને સવારનું બધું કામ પતાવ્યું છે. તો મેં કહ્યું ચલો અત્યારે વિડીયોને હું સ્ટાર્ટ કરી દઉં, એટલે તમને લોકોને શું કે બધું નવું નવું જોવા મળે. તો હવે આજે આપણે બનાવવાના છે દાળ ભાત અને બટાકાની સૂકી ભાજી ને પૂરી, કેમ કે લાડવા તો કાલે જ બનાવી દીધા હતા અને બીજી બધી થોડી પ્રિપેરેશન તો કાલે કરી દીધી હતી. પણ કાલના વિડીયોમાં એવું થયું છે કે અધૂરો વિડીયો આપ્યો છે મેં તમને, કે એમાં છે ને અમુક બધી 5 વિડીયો પિનાકીનથી ડિલીટ થઈ ગયા છે, જમવાના ને બધા જે હતા એ ડિલીટ થઈ ગયા છે. હવે મેં બહુ જ રિકવરીમાં બહુ ટ્રાય કરી પણ તો એ નથી જ આવતા, ખબર નહીં કેમ. તો કંઈ નહીં, ચલો હશે. ચલો હું તમને હવે રસોડામાં જઈને બતાવું કે કેટલી મેં તૈયારી કરી છે. તો જુઓ, આ બાજુ દાળને પલાળી દીધી છે, એની અંદર નાખી દીધી છે ખારેક અને સિંગદાણા. એવી રીતે જો દાળ પણ મસ્ત મજાની પલળી ગઈ છે અને તમે જોઈ શકો છો કે ખારેક પણ છે અને સિંગદાણાને ટામેટાં નાખી દીધા છે અને હળદરને મીઠું. અને આ બાજુ જો આંબલી પલાળી દીધી છે. તો હવે ચલો હું હવે થોડી થોડી પ્રિપેરેશન કરું આગળ. અને આ બાજુ દીશુ માટે આપણે મગ પલાળી દીધા છે, એનું મગનું પાણી બનશે હમણાં, એ પણ તમને બધું જોવા મળશે. તો બ્લોગમાં બન્યા રહેજો, બિલકુલ સ્કીપ ના કરતા. તો ચલો પછી મળીશું આપણે, બાય બાય. બતાવું પરમને, બતાવું પરમ નવા ગયો છે એટલે કે બતાવો, લા બતાવો, લે બતાવો. વાગ્યા છે, આવી ગયા છે. આ બાજુ મસ્ત મજાની વરાની દાળ બનાવી દીધી છે, જો છે ને સરસ. હજી એક વસ્તુની કમી છે, ધાણા નાખવાના છે, પણ મેં કહું હવે સૂકી ભાજી બની જાય ને પછી બધામાં સાથે જ નાખી દઉં. તો આ બાજુ લીંબુ ને મરચાં પણ રેડી કરી દીધા સૂકી ભાજી બનાવવા, અને આટલી આંબલી બચી ગઈ છે. અને આ કુકરમાં મૂકી દીધો છે આપણે મગ બાફવા માટે. તો મગ બફાઈ ગયા છે એટલે હવે દીશુને આપણે પેલું શું કહેવાય મગનું પાણી આપી દઈશું. અને જો આમાં પૂરીનો લોટ બંધાઈ ગયો છે અને હજી કેળવવાનો બાકી છે. અને આમાં મસ્ત મજાના આપણા રાઈસ બની ગયા છે, જેની ઉપર આપણે ઉપરથી ઘી સ્પ્રેડ કર્યું છે, છે ને મસ્ત.
બસ હવે ખાલી એક સૂકી ભાજી ને પૂરી એટલું બાકી છે. અને આ ડબ્બામાં આપણે કાલે બનાવ્યા હતા એ લાડવા છે, જેનો વ્લોગ મિસ થઈ ગયો છે. જો છે ને મસ્ત ખસખસ, ડ્રાયફ્રૂટ બધું નાખીને લાડવા પણ બની ગયા છે. તો ચાલો હવે સૂકી ભાજીને બધું થઈ જાય પછી તમને બતાવશું. અને આ બાજુ ધોની સાહેબ છે, એ આજે સ્કૂલ નથી ગયા એટલે ફોર્મમાં છે, એટલે સવાર સવારમાં આલુ પરોઠું ખાઈ લીધું છે. ને પરમ, રાધે રાધે તો બોલ.
રાધે રાધે.
જો સૂકી ભાજીનો આપણે તડકો લગાવી દીધો છે, કેવો લાગે છે કહેજો.
ફાઇન.
અને આ આપણે બટાકા એડ કરી દીધા, બતાવો એક જ મિનિટ.
દેખાય છે.
એમ
હમ. એમ કે હું છું પણ.
જુઓ, થોડુંક મોડું થઈ ગયું છે.
ખાંડ નાખી.
ના નાખવાની.
હમ.
હજુ હવે આપણે શુગર એડ કરી દઈએ. અને આ છે કિસમિસ અને લીંબુ નાખીશું ને આપણા ગ્રીન ગ્રીન ધાણા, My favourite.
ઓહો હો.
બટાકા બાફવામાં અમે નહીં નાખતા, એટલે અત્યારે નાખીશું. કેમ દીશું?
હમ.
અને લાલ મરચું તો નાખવાનું નથી, આવું જ.
એવું હોય.
હા, ગ્રીન ને એવી જ ખાવાની. જુઓ, જો તમને મોંમાં પાણી આવતું હોય તો કોમેન્ટ કરજો. કેમ
હમ.
દીસુ તો હમણાં દહીં નાખીને ખાવાની છે આજે તો.
હા.
અને કાલનું પાપડીનું શાક પણ એણે રખાયું છે.
આ વખતે 4 વર્ષ, 5, 4 વર્ષથી એક વસ્તુ ચાલતી હતી એ બદલાઈ આજે.
શું?
કે દર વખત આપણે વાર vrat પછી વઘારેલી ખીચડી કરીએ છીએ.
હા, પણ આ વખતે vrat ઉજવ્યું છે ને તારું, તો કાં નાખું પછી બતાવું.
હા.
તો જુઓ,
વાવ, આમાં બહુ ફાઇન લાગે છે.
પણ તોય છે ને મકા, એમાં કેવું થયું ખબર છે, એક બટાકો આખો બગડેલો નીકળ્યો.
પણ આમાં બહુ ફાઇન લાગે છે યાર.
હવે આમ બતાવી દે ઉપરથી. હા, ફોટો પાડ દે. તો ચાલો હવે હું દીશુ છે ને ગોયણીને ટીકો કરશે.
94 27
જોજે.
હા.
77.
ચોટશે નહીં.
અને આ બાજુ બધું જમવાનું રેડી કરી દીધું છે, તમને લોકોને આગળ બતાવ્યું એમ. દાળ છે, આમાં છે સૂકી ભાજી, આમાં રાઈસ અને આમાં લડ્ડુ છે અને આમાં ફ્રાય. દીશુ ને એની બહેનપણી બંને બેસી ગયા છે. દીશુને ચાંદલો એને ભૈયે કરી આપ્યો છે, એટલે એને જેવો મોટો છે. કેવું સારું
એટલે જ બોલ્યો નહીં, મોટો છે કે નાનો.
એવું?
એને પિંક કલર ગમ્યો છે અને પર્સ કયું ગમ્યું દિશુ એને?
આ ગ્રીન.
અચ્છા, હા, ચલો, હેપી ને? ઇન્ટ્રોડક્શન આપશે કે આ ધ્વનિ કોણ છે?
આ મારી ટ્યુશનની ફ્રેન્ડ છે ધ્વની.
ટેન્થમાં
હા, ટેન્થમાં. હા.
તો અત્યારે મળ્યા છે હવે વેકેશન પછી, હે ને? વેકેશન,
હા, ના, એટલે એક્ઝામ પછી અમે લોકો પીવીઆર ગયા હતા ને.
હા, પીવીઆર ગયા હતા પછી આજે.
અને આને બ્લોગમાં જોઈ હશે, મારા બર્થડેના બ્લોગમાં હતી ને.
હા, બર્થડે બ્લોગમાં હતી.
હા, અમે જોડે ગયા હતા.
હા, સરસ સરસ. બીજી gorni આવી ગઈ છે, તો દીશુ એનું પણ ચાંદલો કરશે. એને પણ ચોખા નહીં
પણ એ પછી ચોટે છે નહીં હવે.
ના, પણ તો એ કરવું પડે ને.
હા.
છેલ્લે એને પગે લાગી લેજે, જમી લે ને પછી.
હા.
સારું, ચલો, તો એને જમવાનું આપી દે. અને અંદર એ વસ્તુ છે તારી, તો જોઈ લેજે.
હા, એટલે એમાં નહીં આવે.
આપો બીજી કોથળી આપો.
બીજી હાલ ને બેગ.
એટલે જ મેં પૂછ્યું કે ડિક્કીની જગ્યા છે ને, એટલે આમ બીજી વસ્તુ છે ને આ બાઉલમાં મૂકી દીધી છે, એટલે તું જોઈ લેજે તારી રીતે. હા,
હમ. હા, જઈ લેજે. હા, ઓને કશું હાલવાનું ગોયણા?
એને કશું નહીં, છોકરીઓ જે ભૂખી રહી હોય ને એને જ.
ગોયણા કશું ના મળે. હા, હુઈ જા, ચાલ, અને ઊંઘ આવે છે તો.
હા, દીસુએ આજે ઓર્ડર કરી દીધો છે.
ભૂલનો ઓર્ડર.
ઓર્ડર નતો કરવો તોય કરાઈ ગયો છે. આ અજયમાંથી મંગાવી લીધું છે એણે બર્ગર.
એટલે હાથ ટચ થઈ ગયો હતો.
જોઈ શકો છો,
મંગાવવાનું બીજું હતું.
મંગાવવાનો
એકદમ ચીઝી બીઝી.
આ તો આમ ફોટો લઈ લે, આમ બચકું ભરતા.
જુઓ જુઓ, તમે જુઓ. આ
હા, છે તો સારો.
છે તો સારો સારો જ હોય ને દીસુ.
સારો છે, 100 રૂપિયાનો બર્ગર છે.
પૈસા તો મારા જ છે ને.
એટલે પૈસા જેના હોય ને, પણ પૈસા તો પૈસા.
તું કઈ કમાવા ગઈ હતી? મેં જ આલે.
સારું સારું, ખાઈ લે ખાઈ લે, એસ કર. આપણે હજી
વિચાર ખાવી હતી પાણીપુરી, પણ વરસાદ બહુ છે.
સાંજે જે ખાવું હોય એ ખાઈ જ લેજે દીસુ. હા, એમ. અને બહાર તમને વરસાદનો માહોલ બતાવું. જુઓ, મસ્ત મજાનો વરસાદ પડે છે, સવારનો પડે છે, આજે બંધ જ નથી રહ્યો. અને અમારા ઘરમાં ટીંગાટોળી જોઈ શકો છો કે મેં દીસુનો વીડિયો બનાવ્યો તો કેમ આવું તમને દેખાતું તે જોઈ લો. ટીંગાટોળી બધાના ઘરમાં આવી હોય જ છે, એટલે એમાં એવું કંઈ છે નહીં. આ બાજુ જુઓ, મારો ટાઈમ થઈ ગયો છે અને અહીંયા જો અમારું ઘર હસી હસીથી ખીલી ઉઠ્યું છે.
પણ એ હસીની રાસ કહેવાય એવું નથી તમને લોકોને. તો જો સવારનો જ છે સૂકી ભાજી, અત્યારે ખાલી ભાખરી બનાવી છે, દાળ ગરમ કરી છે અને આ બાજુ રસ બનાવ્યો છે ખાલી. કેમ કે પરમને આજે રસ આપવો જ પડે, હવે સવાર નહીં આપ્યો એટલે. જો આટલું આટલું વધ્યું છે અને થોડાક જ રાઈસ છે, તો બધું ખાઈ લઈશું.
જમવા દો પ્લીઝ.
તો ચાલો અમે લોકો હવે જમી લઈએ ને હું ભાખરી બનાવું છું, તમને બતાવું. અહીંયા જો લાઈવ ભાખરી ચાલે છે અને હજી આટલી, એટલે આટલી બધી નથી કરવાની, આ તમે કરી લીધી છે, કેમ કે આજે બહુ ખાવાની કોઈને ઈચ્છા નથી.
તમે જે મંગાવો.
તો ચલો પછી મળીએ. હેલો, કેમ છો બધા? તો જો અત્યારે વાગી ગયા છે લગભગ 11:30 થઈ ગયા છે અને મને હમણાં યાદ આવ્યું કે વિડીયોનો એન્ડ નથી કરવાનો. વિડીયોનો એન્ડ કરવાનો એટલા માટે રહી ગયો છે કે આજે મેં મસ્ત મસ્ત બધા 20 જેટલા શોર્ટ્સ બનાવી દીધા છે કે હમણાં મારે 10-12 દિવસની શાંતિ થઈ જાય, એટલે આજે થોડું મોડું થઈ ગયું છે, એટલે વિડીયોનો એન્ડ પણ રહી ગયો, કેમ કે અમે સીધા ઉપર આવી ગયા. તો I hope કે તમને લોકોને આજનો બ્લોગ બહુ જ ગમ્યો હશે. અને અમારો જે જયા પાર્વતીની gorni માટે અમે શું લાવ્યા એ જે બ્લોગ છે એ ના જોયો હોય તો પ્લીઝ જોઈ આવજો, કારણ કે એટલો વાયરલ થયો છે, એટલો વાયરલ થયો છે કે ના પૂછો વાત. અને મને એટલી ખુશી થઈ છે કે મારો બીજો વિડીયો, આ તો મારો પોતાનો બ્લોગ છે, એ વાયરલ થયો છે. પેલો તો ચલો સમજ્યા કે મેં ભાઈ બીજાની ક્લિપ મૂકી હતી ને વાયરલ થઈ છે, પણ આ તો મારો પોતાનો બ્લોગ વાયરલ થયો છે, એ જોઈને મને બહુ જ ખુશી થઈ છે. અને ઘણા બધાની કોમેન્ટ આવી છે કે તમે બેન આ બાઉલ ક્યાંથી લાવ્યા છો, તમે ક્યાંથી છો? તો અમે આણંદ ગુજરાતથી છીએ. કોમેન્ટમાં તો જવાબ આપ્યો જ છે અમે, તો પણ હું તમને આમાં, જો તમે મારો બ્લોગ જોશો રોજ, તો હું તમને આમાં પણ જવાબ આપી દઉં. અને thank you so much, જેટલા બધા મારા વિડીયોને જોયો છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવો નવો સપોર્ટ આપતા રહેજો, આવો નવો જ મારા બધા વિડીયો વાયરલ થાય એવું જ કરતા રહેજો. તો કંઈ નહીં, ચલો આવો નવો સપોર્ટ આપજો. અને આજે તમને અમે જે gorni જમાડી છે અને મારું જે મેનુ હતું એમાં તમને શું ગમ્યું છે એ પણ કહેજો. દીશુ તો મારા વખાણ કરે જ છે, પણ તમે લોકો પણ કંઈક કહેજો કે ભાઈ એમાં તમને આમ જોવામાં શું સારું લાગ્યું કે અમે આ સારું બનાવ્યું હશે. કેમ કે આજે જેટલા આવ્યા હતા બધાએ મારા દાળના વખાણ કર્યા છે, તો તમે લોકો જોઈને કહેજો કે મારું શું સારું હતું. તો બ્લોગને I hope કે તમે લોકોએ બિલકુલ સ્કીપ નહીં કર્યો અને પૂરો જોયો હશે. તો કંઈ નહીં, ચલો સરસ સરસ કોમેન્ટ આવી જ કરતા રહેજો, અમે બધાને જવાબ આપીશું અને અમે બધાની કોમેન્ટ રીડ કરીએ છીએ. તો હવે કાલે મળીશું નવા બ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. બધાને tata, bye bye, good night, Radhe Radhe. અને બીજું કંઈ હું કોઈનો આભાર માનવાનો ભૂલી ગઈ હોય તો કંઈ નહીં, ચલાવી લેજો. Bye bye.